નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ સત્તર ત્રણ બે અમરેલી માર્કેટિંગ ને તાજા બજાર ભાવ મળતા બોટાદ માર્કેટ યાર્ડના ભાવ જીરુ ચોત્રીસો પચાસ સાત હાજર સાતસો પચાસ રૂપિયા રાયડો નવસો પચીસ થી તેરસો ને એસી રૂપિયા એક હાજર થી એક હાજર પાસઠ રૂપિયા મગ પંદરસો થી ઓગણીસો રૂપિયા ધાણા નવસો થી એક હજાર રૂપિયા જુવાર સાતસો થી એક હજાર સાહીઠ રૂપિયા વરિયાળી એક હજાર થી ચૌદસો રૂપિયા તલકાળા સત્યાવીસો થી ચોત્રીસો ને પચાસ રૂપિયા તલ સફેદ છવ્વીસો થી પંચ્યાસી રૂપિયા ઘઉં ટુકડા ચારસો થી પાંચસો રૂપિયા મગફળી અગિયારસો થી બારસો રૂપિયા કપાસ બારસો એક થી પંદરસો ને એક રૂપિયા ચાલો મિત્રો અમે અમરેલી માર્કેટ યાર્ડ ના જાણીએ સિંગદાણા તેરસો થી સાહીઠ રૂપિયા હજાર ચારસો થી સાત પચાસ રૂપિયા એરંડા અગિયારસો થી અગિયારસો ને છવ્વીસ રૂપિયા છણા આઠસો થી એક હજાર રૂપિયા મગ અગિયારસો થી સોળસો રૂપિયા તુવેર અઢારસો બાસઠ થી અઢારસો રૂપિયા ધાણા એક હજાર થી ચૌદસો રૂપિયા મકાઈ ચારસો થી ચારસો રૂપિયાબીન આઠસો થી નવસો ને પંદર રૂપિયા તલ કાળા અઠ્યાવીસો પચાસ થી એકત્રીસો ને વીસ રૂપિયા તલ સફેદ બે હજાર થી પાંત્રીસો ને અઢાર રૂપિયા ઘઉં ટુકડા ચારસો છ્યાસી થી પાંચસો ને એક્યાસી રૂપિયા ઘઉં લોકવન ચારસો એસી થી પાંચસો ને બાણુ રૂપિયા મગફળી ઝીણી એક હાજર થી તેરસો ને તેર રૂપિયા મગફળી અગિયારસો થી ચૌદસો ને એક રૂપિયો કપાસ એક હાજર થી ચૌદસો ને સત્તાવન રૂપિયા